આજે તો આપણે ચામુંડા ફરસાણની મુલાકાત લીધી. તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આપણા દેશી મિની વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ તળાજામાં. તળાજામાં આપણે આવીને જોયું કે વરસાદનું વાતાવરણ ફૂલ થઈ ગયું હતું. અમારે લોકોને થોડીક શાકભાજીને એવું લેવાનું હતું, તો અમે આવી ગયા હતા અહીંયા શાક માર્કેટમાં. અહીંયા બટેટા અને સરગવાના એવું થોડીક વસ્તુ લેવાની હતી, તો અહીંયા આવ્યા તો ફૂલ વાતાવરણ વરસાદનું હતું અને વરસાદ આગળ તોડી નાખશે એવો આવશે એવું લાગતું હતું અમને. તો અમે ફટાફટ અમારી જે ખરીદી કરવાની હતી એ ખરીદી કરી. તો જો સરગવો અને આપણે થોડાક બટેટાને એવું લઈ લીધું છે. કાનુભાઈ બધું બાંધે છે અને અમે હવે નીકળી ગયા છીએ. તો અમે જઈએ છીએ સાઉન્ડા ફરસાણમાં.
रुको जरा, सबर करो।
હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ સાઉન્ડા ફરસાણ માર્ટમાં. તો મિત્રો, સાઉન્ડા ફરસાણમાં આવીને આપણે જોયું અલગ અલગ વેરાયટી. તો જો આ કોટડાવાળા ભાઈ છે સગનભાઈ, તો તમે કોઈ આજુબાજુના હો તો આવી જજો. જો ગાંઠિયા છે, ખાખરા છે, પછી લાડવા છે, ગુંદી છે, વગેરે વગેરે વસ્તુ છે. અને વરસાદનું ખૂબ જ વાતાવરણ હતું, તો અમને ઈચ્છા થઈ હતી કે ચાલો થોડાક ગુંદીને લાડવા ખાઈએ, તો એના માટે અમે આવ્યા હતા અહીંયા લેવા. જુઓ તમે જોઈ જ શકો છો, વાતાવરણ છે વરસાદનું. તો અમે અહીંયા આવ્યા હતા એટલા માટે ને અહીંયા બધું ખરીદી કરીને હવે જઈએ છીએ ઘરે. તો મિત્રો, અમે ઘરે જતા હતા તો રસ્તામાં કાનુભાઈ કહે કે આપણે ફ્રૂટ સલાડ પીવું છે. તો અમે ફ્રૂટ સલાડ ઊભા પીવા ઊભા રહ્યા, તો હાવ ત્યાં જ ઊભું રહેવું પડ્યું, કારણ કે વરસાદ શરૂ થઈ ગયો હતો. તો આજના વિડીયોની અંદર એટલું જ. વીડિયો ગમે તો લાઇક કરી દેજો.